શું તમે પણ વારંવાર ખંજવાળ, દાદર, ફંગલ ઇન્ફેક્શન કે સોરિયાસિસ જેવી સમસ્યાઓથી પરેશાન છો? ક્રીમ લગાવો છો, દવાઓ લો છો, થોડા દિવસ આરામ મળે છે, પણ થોડા સમય પછી સમસ્યા ફરી પાછી આવી જાય છે. શું તમે જાણો છો કે આનું મૂળ કારણ શરીરની અંદર છે? માત્ર ઉપર ઉપર દવા લગાવવાથી રોગ ક્યારેય સંપૂર્ણપણે દૂર થતો નથી. આજે આપણે વિસ્તારથી જાણીશું કે આયુર્વેદ આમાં શું કહે છે અને તેનો સાચો ઉકેલ શું છે. નમસ્તે, હું છું ડૉક્ટર કલ્પિત ગોસ્વામી, અદ્વૈત આયુર્વેદ, ગોતા, અમદાવાદથી. છેલ્લા કેટલાક વર્ષોમાં મેં હજારો ચામડીના રોગના દર્દીઓની સારવાર કરી છે અને તેમાંથી મોટાભાગનાને એ જ સમસ્યા હતી કે દવાઓ લે ત્યાં સુધી આરામ મળતો હતો, પણ જેવી જ અંગ્રેજી દવા બંધ કરે કે રોગ પાછો આવી જતો હતો. આ જ કારણ છે કે લોકો વારંવાર પરેશાન થતા હતા. આ વિડીયોમાં આપણે ઊંડાણપૂર્વક સમજીશું કે 1. ત્વચા રોગના કારણો, 2. આયુર્વેદનો દ્રષ્ટિકોણ શું છે અને કઈ ભૂલો કે લોકો રોજ કરે છે, અને 7 અસરકારક આયુર્વેદિક ઉપાયો જે ઘરે પણ અજમાવી શકાય છે. સૌથી પહેલાં આપણે જાણીએ લક્ષણો. સૌથી પહેલાં સમજીએ કે ચામડીના રોગના સામાન્ય લક્ષણો શું હોય છે. 1. સતત ખંજવાળ અથવા તો બળતરા. 2. ત્વચા ઉપર લાલાશ અથવા તો દાણા નીકળવા. 3. વારંવાર ફંગલ ઇન્ફેક્શન થવું. 4. સોરિયાસિસ જેવા રોગોમાં સફેદ પોપડી પડે કે એનું પડ જામી જાય. 5. ત્વચામાંથી દુર્ગંધ આવે અથવા તો પરું થવાનું શરૂ થાય. 6. હવામાન એટલે કે વાતાવરણ બદલાતા અથવા તો સ્ટ્રેસ વધે ત્યારે ફરી ફરી રોગ ઉત્પન્ન થાય. જો આમાંથી 2-3 લક્ષણો સતત રહેતા હોય તો એ સંકેત છે કે રોગ માત્ર ઉપર ઉપર નથી, પણ શરીરની અંદર પણ અસંતુલન છે. હવે જાણીએ મૂળ કારણ એટલે કે રૂટ કોઝ. આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ કહે છે કે ત્વચાના રોગોનું મૂળ એટલે કે ચામડીના રોગોનું મૂળ મુખ્યત્વે પાચન અને દોષોનું અસંતુલન છે. હવે આપણે જાણીશું કે દોષ અનુસાર શું શું લક્ષણ હોય છે. 1. પિત્ત દોષ. જ્યારે પિત્ત વધે છે તો ત્વચામાં બળતરા, લાલાશ અને દાણા નીકળે છે. 2. કફ દોષ. કફના અસંતુલનથી ફંગલ ઇન્ફેક્શન, સ્કિનનું જાડાપણું અને ચિકાસ એટલે કે ચીપચીપાપણું થાય છે. નંબર 3. વાત દોષ. જો વાયુ વધે તો ત્વચા સૂકી, ખરબચડી અને ફાટવા લાગે છે. અને 4. આમ એટલે કે ટોક્સિન. જો પાચન નબળું હોય અથવા તો અધકચરું પચેલું જે અન્ન છે એ શરીરમાં આમ બનાવે છે. આ આમ લોહીમાં જઈને ત્વચા સુધી પહોંચે છે અને વારંવાર રોગને જન્મ આપે છે.
એટલે કે વારંવાર સ્કિન ડિસીઝ થવા માટેનું સાચું મૂળ કારણ એ આપણો ખોરાક, પાચન અને જીવનશૈલી સાથે જોડાયેલો છે. હવે જાણીએ સામાન્ય ભૂલો, લોકો શું ખોટું કરે છે. મોટાભાગના લોકો ત્રણ મોટી ભૂલો કરે છે. એક, માત્ર ક્રીમ કે સ્ટીરોઇડ ઉપર ભરોસો રાખે છે. આ થોડા સમય પૂરતું રાહત તો આપે છે, પણ અંદરની ગંદકી અથવા દોષોને દૂર કરતું નથી. નંબર 2, વારંવાર એન્ટીબાયોટિક લેવી. આનાથી રોગપ્રતિકારક શક્તિ નબળી થઈ જાય છે અને રોગ જલ્દી પાછો આવે છે. 3, ખાવા પીવા પર ધ્યાન ન આપવું. તળેલું, મસાલેદાર અને પેકેટ ફૂડ ખાવાથી પિત્ત અને કફ બંને વધે છે, જેનાથી રોગ ઊંડે સુધી ફેલાય છે અને હઠીલો બની જાય છે. હવે આયુર્વેદિક ઉપાયો, 7 વિસ્તૃત સોલ્યુશન્સ. હવે જ આપણે જાણીએ એ ઉપાયો જે આયુર્વેદ આપણને જણાવે છે. 1, લીમડો અને ત્રિફળાનું સેવન. લીમડો એ લોહી શુદ્ધ કરે છે અને ઇન્ફેક્શનને રોકે છે. ત્રિફળા એ પાચનને સુધારે છે અને શરીરમાંથી ખરાબ ટોક્સિનને દૂર કરે છે. રોજ સવારે લીમડો અને ત્રિફળાના જળનું નરણા કોઠે સેવન કરવાથી સ્કિન પ્રોબ્લેમમાં ખૂબ જ રાહત મળે છે. 2, ગળો. ગળો એ ઇમ્યુનિટી વધારે છે અને પિત્તને શાંત કરે છે. ખાસ કરીને એલર્જી, ફંગલ અને સોરિયાસિસમાં ખૂબ અસરકારક છે. નંબર 3, હળદર અને ગાયનું ઘી. હળદર એ કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી છે. ઘી એ શરીરને અંદરથી ઓઇલિંગ કરે છે. બંને મળીને ત્વચાને અંદરથી સાજી કરે છે અને હીલિંગ બહુ ફાસ્ટ થાય છે. નંબર 4, કુંવારપાઠું અથવા એલોવેરા. શરીરની અંદર જ્યુસના સ્વરૂપમાં અને બહાર લગાવવા માટે જેલના સ્વરૂપમાં બંને રીતે કુંવારપાઠું એટલે કે એલોવેરા ઉપયોગી છે. તે ત્વચાને ઠંડક આપે છે અને ત્વચાને ચમક આપે છે. નંબર 5, ધાણા અને વરિયાળીનું પાણી. તે પિત્ત દોષને સંતુલિત કરે છે અને ખાસ કરીને ઉનાળામાં તો ખૂબ જ ઉપયોગી છે. નંબર 6, યોગ અને પ્રાણાયામ. તણાવથી હંમેશા સ્કિન રોગ વધે છે. આથી રોજ 20થી 30 મિનિટ સુધી પ્રાણાયામ કરવો જરૂરી છે. અનુલોમ વિલોમ, શીતલી વગેરે ખાસ કરીને ચામડીના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. નંબર 7, પંચકર્મ ચિકિત્સા. જ્યારે રોગ જૂનો અને વારંવાર પાછો આવતો હોય ત્યારે માત્ર ઘરેલું ઉપાયો પૂરતા નથી. પંચકર્મ જેમ કે વમન, વિરેચન અને રક્તમોક્ષણ રોગનું મૂળ દૂર કરે છે અને રોગને વારંવાર થતો અટકાવે છે. ફક્ત નિષ્ણાત ડૉક્ટરની દેખરેખ હેઠળ જ કરાવવું જોઈએ. હવે જીવનશૈલી, લાઇફસ્ટાઇલ ડૂઝ એન્ડ ડોન્ટ્સ વિસ્તારથી. શું કરવું જોઈએ? હંમેશા તાજો, હળવો અને સહેલાઈથી પચી જાય તેવો ખોરાક લો. સમયસર ઊંઘ લો અને સ્ટ્રેસ ઓછો કરો. રોજ હળવો યોગ કરો અને ચાલવાનું રાખો. શું ના કરવું જોઈએ? તળેલું, જંક ફૂડ અને બહુ વધારે મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. મોડી રાત સુધી જાગવું અને વારંવાર દવા પર નિર્ભર રહેવાનું છોડી દો.
હવે ક્યારે તરત જ ડૉક્ટરને બતાવવું જરૂરી છે? જો તમને આ સંકેતો દેખાય તો તરત જ નજીકના આયુર્વેદિક ડૉક્ટરનો સંપર્ક કરો. એક તો ત્વચા ઉપરથી લોહી અથવા તો પરુ નીકળતું હોય, રોગ એટલો બધો વધી જાય કે તમારા રોજિંદા કામમાં અસર થાય અથવા તમને ઊંઘ આવતી બંધ થઈ જાય, સતત ઘણા મહિનાઓ સુધી સમસ્યા પાછી રિપીટેડ થતી હોય અથવા ત્વચા પર ડાઘ કે કાયમી નિશાન પડી જાય. હવે જાણીએ એડવાન્સ આયુર્વેદિક થેરાપી વિશે. આયુર્વેદમાં ઘણી બધી હર્બલ દવાઓ અને થેરાપી છે જે રોગને ઝડપથી ઠીક કરે છે, જેમ કે ગુગલુ, મંજિષ્ઠા, રક્તશોધન ઉકાળા, પંચકર્મ ચિકિત્સા, ખાસ કરીને વમન વિરેચન અને રક્તમોક્ષણ. આ ઉપરાંત સ્થાનિક ઉપચાર જેવો કે લેપ અથવા તો ધારા થેરાપી. જો તમે વ્યક્તિગત સારવાર ઈચ્છતા હો તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરો. જો આ વિડીયો તમને માહિતીસભર લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું છું ડૉક્ટર કલ્પિત ગોસ્વામી. મળીએ આવતા વિડીયોમાં આયુર્વેદના સાચા જ્ઞાન સાથે.